સુરત શહેરમાં બાળકીઓના દુષ્કર્મીઓને કોર્ટ દ્વારા આકરી સજા ફટકારવાનું યથાવત રાખવામાં આવ્યું છે. સલાબતપુરા ટેનામેન્ટમાં માસૂમ બાળકી પર દુકાનમાં દુષ્કર્મ ગુજારનારા આરોપીને કોર્ટે તકસીરવાર ઠેરવીને વીસ વર્ષની સજાની સાથે સાથે સાત લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. જેથી પરિવારે પણ ચુકાદાને આવકારીને ન્યાય મળ્યાની લાગણી વ્યક્ત કરી હતી. સલાબતપુરા ટેનામેન્ટની એક દુકાનમાં માસૂમ બાળા સાથે શારીરિક અડપલા કરી વારંવાર બદનામ કરી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનારને આજે સુરત કોર્ટે અલગ અલગ ગુનામાં વીસ વર્ષની સજા અને સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ કર્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આરોપી જાવેદ શેખે ચોકલેટ બિસ્કિટ લેવા આવતી માસૂમને દુકાનમાં બળજબરીપૂર્વક પોતાનો શિકાર બનાવી હતી. સાથે હવસનો ખેલ ખેલ્યા બાદ આરોપીએ બાળકીને ધમકી આપી હતી કે જો તું કોઈને કહીશ તો તારા મમ્મી પપ્પાને જાનથી મારી નાખીશ. માસૂમ બાળકીના પરિવારે જાવેદ શેખ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ આપી હતી. જેથી પોલીસે બાળકીને પીંખી નાખનારા વિરુદ્ધ બળાત્કાર સહિત પોક્સો સહિતની કલમ નોંધીને ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ પુરાવાઓ અને વકીલોની દલીલોને કોર્ટમાં ચાલી હતી, જેમાં કોર્ટે દુષ્કર્મી આરોપીને કડક સજા સંભળાવી હતી. કોર્ટે ગુનાની ગંભીરતાને જોતા આરોપીને વીસ વર્ષની જેલની સજાની સાથે સાથે સાત લાખનો દંડ પણ ફટકાર્યો હતો. ચુકાદાને બાળકીના પરિવારે પણ આવકાર્યો છે. સરકારી વકીલ કિશોરભાઈ રેવલિયાએ જણાવ્યું હતું કે ભોગ બનનાર બાળકીને સાત લાખની સહાય પણ કરાશે.
હું Kishor Vithaldas Revaliya, Additional Public Prosecutor, Surat Sessions Court. તારીખ ઓગણીસ નવ બે હજાર ઓગણીસના રોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનેલો, જેની ટૂંકી હકીકત એવી છે કે ભોગ બનનાર બાળાની ઉંમર માત્ર અગિયાર વર્ષ ત્રણ માસની જ છે અને તેની બે નાની જોડિયા બેન રડતી હતી, જેથી ભોગ બનનારની માતાએ ભોગ બનનારને જાવીદ શેખને ત્યાંથી ચોકલેટ બિસ્કિટ લાવવા જણાવેલું, પરંતુ ભોગ બનનારે તે જાવીદ શેખને ત્યાંથી એ ચોકલેટ બિસ્કિટ લાવવાની સ્પષ્ટ ના પાડી દીધેલી, જેથી ભોગ બનનારની માતા એકદમ ગુસ્સે થઈ ગયેલી અને મારવાની ધમકી આપતા ભોગ બનનારે ડરતા ડરતા બનાવની વિગત એવી જણાવેલી કે આજથી બે માસ પહેલાં એ ભોગ બનનાર જાવેદ અંકલને ત્યાં ચોકલેટ બિસ્કિટ લેવા ગયેલી હતી. તે વખતે દુકાનની અંદર કોઈ પણ હતું નહીં, જેથી જાવેદ અંકલ આ ભોગ બનનારને પોતાના અંદરના રૂમમાં લઈ ગયેલો, જ્યાં ભોગ બનનારના કપડાં કાઢી નાખેલા અને તેની સાથે દુષ્કૃત્ય આચરેલું અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલું. અને આ બાબત જાણી ભોગ બનનારની માતા એકદમ ડઘાઈ ગયેલી અને ત્યારબાદ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ આપેલી અને આ કેસની કાર્યવાહી આજ રોજ સ્પેશિયલ પોક્સો જજ શ્રી પીએસ કાલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને તકસીરવાર ઠેરાવી ને આરોપીને વીસ વર્ષની સજા અને દંડ તથા વિક્ટીમને રૂપિયા સાત લાખનો વળતર ચૂકવવાનો હુકમ નામદાર કોર્ટે ફરમાવેલો છે.
હાલ તો સુરતમાં અનેક નરાધમોને કોર્ટે કડકમાં કડક સજા સંભળાવી છે, જેથી પીડિત પરિવારોને ન્યાય મળ્યો છે અને નરાધમોમાં પણ કોર્ટની સજાનો ડર જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.